તો એક મા દ્રૌપદીએ અભયદાન આપ્યું છે. અશ્વત્થામાને ન મારો, એની માને નોંધારી નથી કરવી. એની માતાનો આ એક જ આધાર છે. દ્રૌપદીજીએ અભયદાન આપ્યું છે અને સંસારમાં અભયદાન પણ મહાદાન છે. તમને 56 ભોગ જમાડવામાં આવે પણ તમારા માથે ડર હોય, કોઈ ભૂલ થઈ ગઈ હોય ને કે કાલે વોરંટ આવ્યું છે ને પોલીસ પકડવા આવવાના છે, અને આગલે દિવસે પત્ની 56 ભોગ બનાવીને દે પણ તમારા ગળે નહીં ઉતરે, કારણ કે ભય છે કે કાલે જેલમાં જવાનું છે. એક રાજાને 4 રાણીઓ અને એક ભાઈથી ભૂલ થતા થઈ ગઈ. રાજાની માફી પણ માગી કે મને માફ કરી દો, ભૂલ થઈ ગઈ છે, એ પણ ભૂલથી થઈ ગઈ છે, જાણી જોઈને નથી કર્યું, માફ કરી દો. રાજા કહે કાલે તને ફાંસીએ ચડાવવાનો છે, ચડાવવાનો છે ને ચડાવવાનો છે. એટલે રાજાની 4 રાણીઓ હતી ને રાજા એકવાર કહેલું ચારેયને જે વરદાન જોઈએ હું આજે ખુશ છું, માંગો. એટલે એ રાણીઓને ખબર પડી કે પેલો આપણે ત્યાં કામે આવતો હતો ને એનાથી નાની એવી ભૂલ થઈ છે ને રાજાએ ક્રોધમાં મૃત્યુદંડ આપ્યો છે અને એ પણ કાલે જ સજા છે. એટલે પેલી રાણી ગઈ અને રાજાને કહ્યું કે તમે મને વરદાન માંગવાનું કહ્યું હતું ને, તમે મને એ વરદાન આપો કે પેલાને કાલ ફાંસી થવાની છે ને એના બદલે પરમ દિવસે થાય, એને એક દિવસ જીવવાનો મોકો આપો. એટલે રાજા કહે કાંઈ વાંધો નહીં. તો એને જાણ કરવામાં આવી કે તને કાલ નહીં પરમ દિવસે ફાંસી છે. પણ બિચારાને છે ગળે રોટલો ઉતરે. એ બીજો દિવસ થયો, બીજી રાણીને ખબર પડી કે એ ભાઈ બહુ સારા છે, ભૂલથી ભૂલ થઈ ગઈ છે ને રાજાએ મૃત્યુદંડ આપ્યો છે. એટલે રાણી કહે કે એને હજી એક દિવસ મૃત્યુદંડ ન મળે અને એને મારે જમાડવો છે. એટલે રાણીએ દાળ ભાત શાક રોટલી જે કાંઈ બનાવાતું એ બનાવડાવ્યું, એને એક દિવસ વધુ જીવનદાન અપાવ્યું અને એને જમવા બેસાડ્યો. પણ એ સે એમાંથી કોળીઓ ભરીને ખાય, એ જમ્યો નહીં. ત્રીજી રાણીએ ત્રીજા દિવસે વરદાન માગ્યું. આ વખતે એને 56 ભોગ બનાવડાવ્યા, નૃત્ય સંગીત ગાન ગોઠવ્યા, ગાલીચા પથરાવ્યા અને પેલાને જમવા બેસાડ્યો. પણ શું કરે, જેને ખબર હોય કે કાલ મારું મૃત્યુ છે એને 56 ભોગની સામું દ્રષ્ટિ પણ જાય. ચોથી રાણીને ખબર પડી કે આમાં તો કોઈકનો મૃત્યુદંડ થઈ રહ્યો છે, આ થવા દેવું યોગ્ય નથી. એણે શું કર્યું, રાજાને જઈને કહ્યું કે એને 2-5 વર્ષ જેલમાં રાખીને પછી એને છોડી મૂકવામાં આવે. અને તે દિવસે રાણીએ આગલા દિવસની ટાઢી દાળ અને ટાઢી રોટલી આપી, પણ ઓલો ધરાઈને 4 દિવસનો ભૂખ્યો જમ્યો, કારણ કે અભયદાન મળ્યું કે હવે મારું મૃત્યુ નથી. એટલે કહ્યું અભયદાન ઈ મહાદાન છે. અને દ્રૌપદીજીએ આ દાન અશ્વત્થામાને કર્યું છે કે હવે તમને કોઈ મારશે નહીં.
એટલે અભયદાન પણ સતી નારી આપી શકે. જે વૈષ્ણવ છે, જે ભગવત ભક્ત છે, જે ભગવાનને માનનારા છે, એની પાસે આ બધા ગુણ હોય. અભયદાન અપાવ્યું છે, અશ્વત્થામા ત્યાંથી છોડી મૂકવામાં આવ્યા છે.